હા હા, ગાભા કાઢી નાખ્યા હો પણ. એટલે આમ તેમ ભાગે જાવ, પકડા કેમ? લા, હા, થણગેટા બોલાવે છે. આ તો ગાય ગા બારો નીકળે, જાણે કે કેમ કોઈ પાણી મેરું હોય ઘડી. હાલ કાઢ બારી.
કાકા આવું છું.
કમોન. આમ તને કેમ લાગે માવો ખાધા પછી?
એક નંબર લાગ્યો.
હવે કવડે તોય કઈ થાય?
કઈ ન થાય.
કઈ નો થાય લા, એ આ શક્તિ જેવી છે. હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર. કેટલા સમય પછી વીડિયો આવ્યો, બરાબર? તમે બધા વિચારતા હોય કે આ અઘરી નોટ હમણાં દેખાણો હતી. એમાં એવું હતું ને કે આપણી પાસે ફોન નહોતો, હવે આપણી પાસે ફોન આવી ગયો છે. લઈ આવ્યો છે હપ્તે બાકીમાં, ઘરના બે ત્રણ ગેરું સોટાડી તો એ લઈ આવ્યો, બરાબર? તો વીડિયો આવતા રહે ને બધાને શેર કરી દેજો, ફૂલ સપોર્ટ કરો, ગાભા ફાડી નાખો આમ મોટી મોટી હસ્તીને આમ ધરબાઈ જવા જોઈએ કે આ ઉપડી જોઈતી ગોબા ઉપાડ લેવાના છે, બરાબર?
આપણે આખા ગુજરાતમાં તો આવી જ જવું જોઈએ.
હવે અમે આવી ગયા છે અમારા ગામની ખાડીમાં કરેસલા પકડવા. આડી તમને ધરતીમાંથી કેસલા કાઢીને બતાડીએ, તમે વિચારવા પડી જાય કે ઓહો, આવું બધું હોય. તો ચાલો વિડીયોમાં બને રહેજો. ને આપણી ખાડી છે આ, જો બહુ મોટી છે, કાંઈ ઘટે નહીં. આ બધા મને નીકળ્યા કેસલા જ હોય, આડી આપણે કાઢવાના છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, આપણે વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, આ અમારી ટેન્ડિયા છે, અમારા બોટું નાની, અમારા પિલાણા. તો અત્યારે પાણી ઓછા છે, તો અત્યારે એ હા ઉપર પડ્યા છે, તો આપણે અત્યારે કેસલા જ કાઢવા પડીએ હાથેથી. અત્યારે આપણે આ નહીં લઈ જઈ શકીએ, એને આપણે બીજા વિડીયોમાં લઈ જયું. તો હાલો, અમારે રોહિતે સ્ટાર્ટ કરી દીધું છે કરસલા કાઢવાનું. હવે કરસલો મળે એટલી જ વાર છે, આડીને બેરો કરી દેવાનો છે. કાઢ ગમે એ કરતું, બાકી આ કેસલાની ખીલી ભરવાની છે આખી જામ ફૂલ શિકાર. વેટ વેટ, દરિયો પાર કરે છે અમારા માણસો મોબાઈલ હાથમાં લઈ લઈને. હાલો, ટપી ગયા. તો મિત્રો, ફાઇનલી અમારે રોહિત ગોડે દર. આવી રીતના દાંતળીએ દાંતળીએ દર ગોડવાના હોય ત્યારે એ કેસલી નીકળે ને ત્યારે આપણે શાકનું થાય, ત્યારે આપણું ગુજરાત હાલે. આટલી મહેનત કરવી પડે આમાં. અહે નહીં તો મહેનત પાણીમાં હે, મહેનત માથે પડી આખી, ને અહે તો ફાયદો. આમ તને કેમ લાગે છે કે નથી?
હાથ નથી પૂગતો હવે છે.
ગટ ગટ, હાલ ઝડપ કે બે કેસલા કાઢામાં, નકર કઈ હદરી એની કઈ ભેગું નહીં થાય. લા, એ કોટરી છે તી, ઇસે બોલતે દેશી પોટલી. કાટ કાટ કાટ, ઝડપ. કેમ છે, ઢકીઓ મોટી છે કે?
બસ ઝીણકી એવી છે.
બસ.
કેવું ભાઈ?
ઓહો, તો ગાઈસ, ફાઇનલી અમે એક કેસલી કાઢી લીધી, એ પણ પાછી બહુ મોટી. <laughs> આ છોકરાઓને રમવામાં કાયમ લાગે, બાકી કંઈ કાયમ ન લાગે. તો ચાલો હવે બીજું ગોત. તો ગાઈસ, બીજી કેટલી કાઢવાનું તૈયાર કરી દીધું મારા કલેજ આવે.
નહીં હે.
નથી? ચાલો હવે આગળ જઈએ. પણ અમારો દીકરો છે ને એ આશિયા મુકાવે, આશિયામાં કેસલા પકડવાની ધૂમ મજા આવે. બતાડો આશિયામાં પણ. તો મિત્રો, ફાઇનલી કરસલી જઈ ગઈ છે. ફાઇનલી બીજી કરસલી પકડી લીધી છે જ ને, ફાઇનલ જ છે ને, કાઢીને તો જે કવડી જાય નહીં. કમાન તો કર શકતા હે. આ બધું નડે છે. આઠ. જો આવી રીતના મહેનત કરવી પડે મિત્રો, તો એ ભેગું થાય, બાકી આમાં કંઈ ભેગું ન થાય. નીકળી ગયા કા છે? હા, ધરી મિત્રો. તો હતો હતો બધા કવડી જાય ને કઈ બેરો કરી દે. તો ચાલો હવે બીજી કેટલી પકડી લીધી છે. કેમ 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 એને સારા કરું જો ખાલી.
તારા ઘરમાં મને ખબર છે.
આ કઈ નબળી ના આવે, મોટી કેટલી કવડે વાંધો ના આવે, પણ નાની કવડી જાય ને રાડ્યું નખવી દે રાડ્યું. તો ફાઇનલી ત્રીજી કરસલી કાઢવાનું ચાલુ કરી દીધું છે રોહિત. કે હવે રેફેર સેફેર થઈ ગયો આખો. આનાડી નવરાવો પડે, નવરાવા મારે 20 દી તો નવરાવામાં વહી જાય. હાલ હાલ હાથના કવે એમ ગોડા ન કરવાનું હોય. કેમ છે કવડે? મોજું પહેરી લીધું આપણે, બૂટ પહેરવાનું મોજું આવે એટલે એમાં ઓછો વાંધો આવે, નકર તો કઈ ભેગું થાય નહીં, ધોમ રાડ્યું નખવી દે. આવ કાઢ, કમાન લ્યો.
ઘરમાં હાથ નથી જતો મિત્ર,
ટાઢો થઈ જાય તું યાર, બહુ નબળો કારીગર છે તું કરસલા કાઢવામાં. મારે કોઈક ફાસ્ટ કારીગર ગોતવો પડી જાય.
બહુ મોટી છે
આવે આવે, આવી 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 આવી. કેટલી છે કે ભાઠીઓ છે? હોય લે.
મિત્ર. આ શું છે તમે કમેન્ટમાં બતાવી દેજો. ચલો તમને ધોઈને બતાવું.
હા, અમે તો કેસલી છે કેસલી છે કરીને ભાઠીઓ કાઢ્યો મિત્રો. આ ભાઠીઓ કહેવામાં આવે, આ ખવાય નહીં. આ કેસલી ટાઈપે જ આવે, પણ આનું એક લાંગો આવે. આ ભાઠીઓ આવે. પાછો કે કેટલી છે ને કાઢ્યો ભાઠીઓ. હવે આને ખાડીમાં કેમ લાવવો તમે જ કહો.
મિત્ર, મહેનત પાણીમાં ગઈ.
હાલ તો બીજું કોઈ કેમ થાય?
કસલી તો છે પણ મારી હાથમાં નથી આવતી.
કાઢીને એને આઈ લવ you કે એટલે આડી બારી નીકળીએ.
કસલી નહીં
આઈ લવ you કે એટલે આડી તને બારી નીકળીને આઈ લવ you two કે. હાશે, આને મજાક લાગે છે. કમોન કમોન, ઓય લે, કાટ કાટ કાટ, તું નીકળીએ.
નથી આવતી લા.
કેસલી કાઢી લીધી છે. પોસી કેસલી છે, કારણ કે મરી ગયેલ કેસલી નીકળે ને દરમાં કેસલી હોય જ, પણ પોસી હોય.
પણ જીવે
જોઈ લો, ઠેકડા મારે રમાડે હો. બાકી રોહિત ગયો હાથમાં
તોય કવડી જાય.
એમ દેની હાથમાં લાંકામાં દેની આંગળી, ખબર પડે આગળ. મિત્રો, આ મારો કલેજો દાંતરડું લઈને આવ્યો, જોઈ લઉં. ફાડી નાખે કેસલાને, વાઢી નાખે, ઊભા ને ઊભા સીબડાની જેમ વેતરી નાખે. આખો ગારો ગારો થયો પછી ક્યાં ઢીલું મૂકવું નહીં. જો મિત્રો, ફાઇનલી પાછી કેસલી જડી ગઈ છે. કાટ કાટ.
કેમ છે?
કઈ ઘટે નહીં હો.
કઈ ઘટે નો, એક નંબર. આ તો જોરદાર લાગેલા જોઈએ છે, બેરો કરી દઈ નહીં નકર. નાખતા ઠેલી ભરવાની છે જામ. કેમ લાગે તમને, ભરાઈ જાય?
થોડા તમને આડી ધોઈને બતાવું.
શોખે કરતા આમાં તું એટલો મેલો છે તો કેટલી મેલી જ દેખાય ને.
ગારો તો જોઈએ.
ગારો તો હોય જ ને મારો ભાઈ. એ પછી છેલ્લે ધોઈને બતાવ્યું. જોઈ લો, આના લાંગા એટલા ડેન્જર આવે ને કે બેરા ખોડ કરી દે, એટલે એના સારા નહીં કરવાના.
કઈ ઘટે ન કેસલીમાં.
કરડવા દોડે ઇનકે કેરેડમાં નહીં, એમ શું કરે?
પગલી
એટલે પોલે ને કવડે તને તે કઈ થાય, મરદને કઈ થાય?
મારે ત્યાં
કાંજી આડે લાંઘા કાઢતા તો આના સારા ન હોય.
હા તો મિત્રો
કેસલિયું તો છે, વાંધો નહીં, ઠેલી ભરાઈ જાય. કેમ લાગે? હાલા નાક નાક બીજી ગોતી હવે. કેમ બાકી દાંતડી મેં કડકડાટી બોલાવે. એક નંબર કરેલી છે, ભરેલી છે. તો હવે આને આંગળી દીધી તો કેવી હાલત થાય? તમને એમ લાગે કે કઈ થાય નહીં, પણ એ તો જેને કવડે ને એને જ ખબર હોય. ભૂત કરી દે, 4 દિવસથી દુખે. મિત્રો, આની અંદર કેટલી છે ને બહુ ડેન્જર છે, એટલે થોડી શક્તિ આપી દઉં ને. આ એવી શક્તિ છે ને કે કદાચ નહીં ભાખાડમાં ગળી ગઈ હોય ને તો એ નીકળે. હાલ કાઢ બારી, કમોન.
કાકા આવું છું.
આમ તને કેમ લાગે માવો ખાધા પછી?
એક નંબર લાગ્યો.
હવે કવડે તોય કઈ થાય?
કઈ ન થાય.
કઈ ન થાય લા, એ આ શક્તિ જ એવી છે. Come on come on.
હા
આઠ આઠ ગાડી હો ભાઈ. આ જો માવાની તાકાત કઈ ઘટે? માવો ખાધા પછી કદાચ ને ગધેડો હાવજ બની જાય. આ માવાનું પ્રોટીન જ એવું છે. હા હા, તો એટલે એને થોડું ખવડાવું.
હતો આ કઈ ડેન્જર કે
હાલે હાલે. હા, એના સારા ન કરે ભાઈ. જરાક શું ખાઈ લઉં, થોડું પ્રોટીન લઈ લઉં. માવામાં શક્તિ જેટલી છે મિત્રો. આ વાહ વાહ, કેમ છે? મરીગલ નીકળી એમાંથી?
હા, મરી ગલ નીકળી.
તો એમાં શું આગળ મૂલો હે છે એટલા મરીગલ આ નોખો કરી નાખ્યા પેરપાટ આખા.
મરી ગલ છે.
દર તો નાનું જ, તો મોટો કેટલો થોડો હોય ગાંડા. જોયે જોયે છે છે કાટ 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 નીકળી નીકળી.
છે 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 જો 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 નીકળે. વહી જાઓ વહી જાઓ વહી જાઓ.
લે લે, તું પણ લા હાવ નબરો છે હો.
નહીં નહીં, આપણે નહીં જવા દઈએ એમ.
કાટ કાટ. હા નીકળી. આ ગાઈસ પોછી છે એટલે ઓછી કરે. આંગળી દે છે ને ઓલામાં કઈ નહીં થાય. હા જો <laughs> એમ કઈ ઘટે નહીં.
નહીં નહીં, એમ આપણે બહુ સારા ન કરાય આપણે. કઈ ઘટે મિત્ર?
જોઈ લો કેટલી રૂપારી છે. પોછી છે મતલબમાં મૂલી છે એમ. આ ઓછી કવડે. અરે કઠણ હોય ને તો એ ગાભા કાઢી નાખે. આ રોહિત કેટલા પકડ્યા કે લા આવે છે રીની હતો. હાલ લે, ઓ ઓ હતો આ મૂકે લા, બીજી છે બે બે માં કાઢ્યું. પણ હવે તો રે લટ લેવાણ થઈ ગયો, પછી તો કાઢે છે જ ને. હા, હાંભી થાય. હાલે
આને આનો ઊભો વીડિયો
હાલે
મોબાઈલ પર એટલે રાખે છે,
હાલે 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 હાલે, ભાગી જાય ની લા.
એટલે તારા મોબાઈલ વીડિયો ઉતાર કઈ તો એનું
બધા જ્યાંથી હોય એનાથી કેસલાસ કાઢે જ લા. જો નીકળી આ બરાબર નથી કઈ.
ઓલો તો
આવડા બે આયા હિતાડીને બેઠો છે. આ પાંડા ઉસકા ઉસકાઈને કેસલા કાઢે માણસું બોલો. આ બે તો જો હાંભ્યું થાય છે.
એ છોકરી
આસિયામાં કઈ આવ્યું લા, એને મેં કીધું લા.
આ પાણી માથે માથે આવ્યું ને.
પેડ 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 આવી આવી કા હા લા માયલા જડેંડો નથી લા, એ લાંબો ટીકો છે.
और गेंद है। લાંબો ટીકો જ ને એને જર ગેંદો.
એને રાખીને બાંધીને ઘા બાંધે છે. એને ઘામાં બાંધે છે એટલે તારે કેસલિયો આવીએ ધોમ. તો ગાઈસ આવી રીતે આસિયામાં પણ કેસલા આવે છે.
इसको टपकाना पड़ेगा ना।
અત્યારે લાંબો ટીકો આવી ગયો છે, કાંઈ ઘટે નહીં, હજી બચ્યું જ છે. એની આગળ બાંધીને એને બાંધવાનું છે આસિયામાં. કેમ લાગે? રોહિત જો ભાઈ ગોટે છે હવે ક્યારનો. આ દાંતેડી તો ભાંગી નાખીને આ કઠણ પારામાં ગોટે છે કે આવો બધો ઢક્યો છે. આ દાંતેડું મેં કેવી છે હવે આજ મૂકવાનો નથી થતો. એ કે આજ મૂકવું ને, આજ ગરમ છે, આ ખીસમાં છે. આ લેવા માંડ પકડી લાગે છે. કાલ આય તો આ જોત દે. હાલ હાલ તેમાંથી મોટો બધો કેસલો જ કાઢવાનો છે, ગમે એ થાય આજ. તું તારે તરીકમ લઈ આવ ઘેરથી એવું હોય તો લઈ આવ તરીકમ. તો હાલ તો એને ગટ કાલે જોત દે. એ કે આવી કે હા મારો દીકરો આવે છે, શિયાર પકડીને આવે છે. આપા જોય ગોગડી ગોગડી હો ભાઈ, અમારે કાયદેસર કેસલા પકડવાનો કારીગર છે. અત્યારથી મેં કારીગર બનાવી દીધો છે. હવે આવડો શું કરવાનો થયો કે ખબર પડે? આખો ગળી જતો કાક. એક કામ કરતો લઈ યોગેશ, મારી ઘેર જા ને એમ કે હિતેશે કીધું તરીકમ આપો, જા તરીકમ લઈને આવ્યો. હવે આનું દાંતેડું તો ભાંગી નાખી જો. હવે તારું દાંતેડું ભાંગી નાખે નહીં. આજ મૂકવાનું નથી, આજે ખીજમાં જ છે. તું લઈ લે, આ શું કમ હજી તાર. હાલ તો ગયો હાલ જોઈએ કેવડી મોટી નીકળે, કઈ નીકળતી નથી. તો હવે રોહિત જો કે સી હવે હોય કે ન હોય. એમાં લગભગ બે જ હો, એક મોટો હોય ને એક નાનો હોય. કેમ છે? હજી તાર રોહિત તો આ બધું ગેટ ને તો લગભગ મને લાગે એમાં જોડિયા કેસલા હે, મને એવો ડાઉટ છે. તને કેમ લાગે?
આ તો નાની એવી કેટી લાગે. હા, કાઢી હો ભાઈ, મૂકે નહીં આજ રોહિત છો. આજ ગમે થાય, આજ કેસલાન તો એ ઢેગલા કરી દેવાનો છે. હાલ હાલ, આન ઠેલીમાં નાખ.
પછી તો આ પર આવજો તો ઘરમાં નાખી દે, માન માન કાઢી.
હજીમાં મને લાગે હે છે.
તો ખરી, પણ આ તો
ગુડ ગુડ, હાથ પૂગી આગળ પૂગે નહીં કેમ?
એટલે નાખી યાર ડોક.
જોજે આવતી આ.
તું એક વાર પકડી રાખને લે.
મને લાગે બીક તરતાઈમાં હું આવડે. મારી છે ટેકડો. માર માર માર, નાલા ઓલું છે. આપા માર આપા. લ્યો, હવે નાઈ ધોઈ લે. આ રોહિત ચાલે તો કેટલા ઠેલે તો
પછી ભરી ગયું કેમ?
ભરીને ડબલા ને ડબલા છે, તું ઠેલે નહીં. આ તો ઠેલે. કેટલા કેસલા થયા જોઈએ ને કેટલા આપણે. આ હા, ગાભા કાઢી નાખ્યા હો પણ. એટલે આમ તેમ ભાગે જાવ, પકડા કેમ? એક તો ઓલા મોલાને સૂંદી નાખી એલા. ઓલી મૂલ્યું બે ને લઈ લઈને ને આ વીખી નાખી. આ થોડો સમજે જતો રી. આમ આમ જ કરે, આમ આમ ફસરાક ફસરાક. હાલો હવે ભર લઈએ, નકા આગળ કોઈ હાથમાં નહીં રે, કઈ બધા ખોવાઈ ગયા, કાંઈ ગયા કોને ખબર. જતો જ્યાતા ગળી ગયા તો આમાં કઈ નક્કી થોડું હોય કાં જઈ.
સીધો તારી વીડિયો
હાલો તો મિત્રો, નાવા ધોવાનું ચાલુ કરી દીધું છે. વાહી જેવા થઈ ગયા હતા. લા હા, થણગેટા બોલાવે છે. આ તો ગાય ગા બારો નીકળે, જાણે કે કેમ કોઈ પાણી મેરું હોય ઘડી.
મિત્રો, આમાં એટલે એટલે પાણી છે જો.
તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો, બરાબર?
મિત્રો, હું ડૂબી ગયો છો.
ને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ટ્રેન્ડિંગમાં આવવાનું છે આપણે, બરાબર? તો આવા નવા વીડિયો આવતા રહે. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ખુશ છે, બરાબર? બહુ ખુશ છે.